ભાવનગર કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના વિશેષ દર્શન માટે દક્ષિણ ભારતના તમિલનાડુમાંથી 29 લોકો ખાનગી બસમાં સવાર થઈ ભાવનગર શહેર તેમજ જિલ્લામાં પડેલા વરસાદના પરિણામે ઘોઘા વિસ્તારમાં 6 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો અને ભારે ઘોડાપુરમાં ઘોઘાની માલેશ્વરી જે નદી છે તેમાં દર્શન કરી પરત ફરી રહેલા યાત્રિકોની બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે પાણીના જોરદાર પ્રવાહમાં ફસી ગઈ હતી. ગામના લોકોએ તાત્કાલિક સરપંચને જાણ કરી હતી, સ્થાનિક વહીવટીતંત્રને પણ જાણ કરાઈ હતી અને જેના કારણે ઘોઘાના મામલતદાર અને વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, ભાવનગર કલેક્ટર, ભાવનગર એસપી, ધારાસભ્ય સહિતનો મોટો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પરિસ્થિતિને કાબુ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરીમાં સૌ કોઈ જોડાયા હતા. ભાવનગર ફાયર બ્રિગેડ વિભાગની ટીમ તેમજ સ્થાનિક લોકો સહિતનો મોટો કાફલો તે બચાવ કાર્યમાં પણ જોડાયો હતો. બસના કાચ તોડી 29 લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તમામ લોકોને બસમાંથી ટ્રકમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ કમનસીબે ટ્રક પર પાણી જે શકાય પાણીના વહેણમાં ફસાઈ ગયો હતો અને જેના કારણે ઘણી મુશ્કેલી પડી હતી, પરંતુ ઘણી મહેનત બાદ ટ્રકને પણ બહાર કાઢવામાં આવ્યો હતો. અને સૌથી મોટી દુર્ઘટના તો એ હતી કે લોકોને બચાવવા માટે તે જગ્યાએ કોઈ લાઇટ જ નથી કે કોઈ સુવિધા નથી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ પણ ન હતું. મદદ માટે આવેલા લોકોને અંધારામાં બચાવવું પડ્યું હતું. અંતે ખાસ મદદ માટે આવેલા લોકો હતા તેમની ગાડીની લાઇટો ચલાવીને બચાવ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં આખરે ભાવનગર કલેક્ટર દ્વારા એનડીઆરએફની ટીમને મદદ માટે બોલાવવામાં આવ્યા હતા. એનડીઆરએફની ટીમ તેમજ અમરેલી ભાવનગરના જે કોળિયાક છે તેમાં પહોંચી ગયા હતા અને ખાસ એનડીઆરએફની ટીમ અને જે સ્થાનિક લોકો છે તેમની મદદથી 29 લોકોના જીવ બચાયા હતા.
ahmedabad से आए हैं, वैसे दिल्ली से।
बस में कितने यात्रिक सवार थे?
26।
वो हादसा क्या हुआ?
हम टोटल 29।
हादसा किस तरह से हुआ?
हादसा सवेरे गए थे, हम पहली बार आए इधर, हमें तो पता नहीं था भाई। अब जो सवेरे सूखा था बिल्कुल, अब चले तो बारिश थी, हमें ये थोड़ा था भाई बारिश का इतना पानी आएगा, चले थोड़ा चले मैं थोड़ा पानी होगा ये अपना, चले तो पानी हेडलाइट में पानी लग के दोनों लाइटें खराब बंद होगी एक साथ में। अब जैसे चले अंधेरे में गाड़ी एक साथ घूम गई, पानी का अगर तेज पानी था वो गाड़ी घूम गई।
लोगों का वो भाव कैसा था? वहाँ पर फंसे हुए थे लोगों की क्या वो?
देखो जी, टेंशन तो सभी को थी।
क्या कहे कि भावनगर के प्रशासन ने जो अभी काम किया है, सभी लोगों को बचा लिया है।
तो अच्छा किया है।
स्थानिक लोगों ने ज्यादा मदद की थी, क्या कहेंगे?
नहीं, अच्छे धन्यवाद उनका।
કલંક મહાદેવ કોળિયા ખાતે એક તમિલનાડુથી પોંડિચેરીની બસ એ અહીંયા 29 લોકો ડ્રાઈવર સહિત દર્શને આવેલા, સ્નાન કરવા આવેલા.
ભારે વરસાદ અને દરિયાનું પાણી બંને ભેગું થતાં આજે કોઝવે છે ત્યાં બસ ફસાયેલી. સદનસીબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એના ધ્યાનમાં આવતા કલેક્ટરશ્રીને તંત્રને કામે લગાડ્યું, મને પણ ફોન કર્યો, મને પણ અહીંયા મોકલ્યો કે સંકલન કરીને વ્યવસ્થાઓ તાત્કાલિક ગોઠવો. એક ટ્રક ત્યાં મોકલી, બસના કાચ ફોડીને તમામ જે દર્શનાર્થીઓ છે, જે પ્રવાસી છે, એમને સહી સલામત એ ટ્રકમાં ખસેડવામાં આવ્યા. સ્થાનિક ગામના સરપંચથી માંડી સ્થાનિક વહીવટીતંત્ર, collector Shri R K Mehta, commissioner Shri Sujit Kumar, DSP Shri Harshadbhai અને તમામ વહીવટીતંત્ર, આરોગ્યની ટીમ પણ કામે લાગી. પણ ત્યાં પણ એક ટ્રકનું પડ્યું ફસાઈ જતા વળી પાછી એક તકલીફો ઊભી થઈ અને પાણી પણ સતત વધવું ઘટવાની પરિસ્થિતિ થઈ. કલાકો પછી ઘણા બધા નિર્ણયો અલગ અલગ પ્રકારના થયા. એનડીઆરએફની ટીમ પણ આવી, એટલો બધો પ્રવાહ હતો એ પણ ન પહોંચી શકી. પછી એક કેલ્ક્યુલેટિવ રિસ્ક એ લેવાનું નક્કી કર્યું અને અમે એક જે સ્થાનિક ટ્રક છે એ ટ્રકને ત્યાં મોકલ્યો. આપણા કોર્પોરેશનના ફાયરની ટીમને અભિનંદન આપીશું. સામેથી 4 લોકોને ઉતાર્યા પણ ખરા. એનડીઆરએફની ટીમ પણ ખૂબ મહેનત કરી અને અંતે એ ટ્રકમાં સ્થાનિક લોકો, આપણું વહીવટી તંત્ર, પોલીસ અને ફાયરના લોકોએ ત્યાં એક નિસરણી લઈને પાછા અહીંયા એમને બધાને લાવ્યા અને ટ્રકમાં રિવર્સ ટ્રક એ આપણે અહીંયા પહોંચાડી શકીએ. કેલ્ક્યુલેશન પણ રિસ્કી હતું, પણ અમે કહેલું કે એવું લાગે તો ટ્રક આગળ લઈ જઈએ ને પછી આગળથી કોઈ રસ્તો એ નીકળે, સવાર સુધી પાણી ઉતરે એની રાહ જોવાનું જોખમ હતું. સદનસીબે ઈશ્વરે આપણને મદદ કરી, વરસાદ પણ નહીં ગયો, તંત્રની પણ એટલી સાવચેતી, એમના કારણે અન્ય રાજ્યના તમિલનાડુના 29 લોકો એ હેમખેમ આજે પોલીસની બસમાં આપણે ત્યાં ભાવનગર લઈ જઈ રહ્યા છીએ. ત્યાં એક પાટીદાર સમાજની વાડી છે, તેમને રોકીશું ને કાલે બધા સાથે વાત કરીને એમને એમના વતનમાં પહોંચાડવાની વ્યવસ્થા કરું છું. પણ મુખ્યમંત્રીશ્રીને હું વિશેષ આ તકે એમની સંવેદનાને ઋણ સ્વીકાર કરું છું. ભાવનગરના બનાવને ખૂબ સંવેદનાથી લીધો, 3 વાર વાત કરી. અત્યારે 3 વાગે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પૂછા કરી.
આ આજે જે બે દિવસથી આપણા ઉપરવાસના અંદર ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આ જે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા.
પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ 6:45, 7ની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે, એ લોકોને સલામત જગ્યાએ લઈ આવ્યા છે. અત્યારે આપ જાણો છો એ મુજબ અમે એમના માટે પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરી રહ્યા છે. અત્યારે બસની અંદર કોઈને નાનું મોટું વાગ્યું હોય એના બ્લડ પ્રેશર, ઓક્સિજન લેવલ વગેરે અત્યારે ચેક થઈ રહ્યું છે. આ ઉપરાંત હવે અમને ભાવનગર લઈ જઈશું અને ભાવનગર એમના આરામની વ્યવસ્થા કરી છે અને એમના ભોજનની વ્યવસ્થા કરી છે. અને આવતીકાલના દિવસમાં હજી ફર્ધર જો કોઈ એમને મદદની જરૂર હશે તો અમારી જે જે એમની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અમે લોકો સ્થાનિક તંત્ર તરફથી મદદ કરીશું.
જો તંત્ર દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન પાસે પૂરતા સાધનો નહોતા એટલા માટે વિલંબ થયો હતો.
નહીં, એવું નથી. આમાં એવું છે કે આ પાણીનો વેગ એટલો બધો છે કે કોઈ પણ પ્રકારનું સાધન નાખવામાં આવે તો આ પહોંચી શકે એમ નહોતું, અહીંયા હોડી ચાલી શકે એમ નહોતી. પાણીનું વેગ બહુ વધારે હતો અને કોઝવેના કારણે એની ડેપ્થ નથી મળતી, એટલે નાવ જેવું પણ સાધન અંદર ઉતારવું શક્ય નથી. એ અમારી પાસે ફાયર બ્રિગેડ પાસે જે સાધનો હતા એ બધા ઉપલબ્ધ સાધનોથી અમે લોકોએ પ્રયત્ન કર્યો છે.
સાહેબ, લાઇટની વ્યવસ્થા નહોતી.
જી,
લાઇટની વ્યવસ્થા નહોતી.
આ લાઇટની વ્યવસ્થા બિલકુલ વગડો છે અને છતાંય વાહનોની હેડલાઇટથી, આપણે હાઈ ઇન્ટેન્સિટી લાઇટથી આપણે બધાએ મદદ કરી છે અને અમે લોકો એના બધાના સહયોગથી આપણે આજે સક્સેસફુલી બધાને.